જો તો કાંઈ કોરને મટલે પોરિયા મોહન સાપુ પહેલા કૂતરાને બહુ પહેલા રોજણા તોડીને આવતે લાતે ને પોરિયાને પાડ્યા ને પોરિયાને પોતે બધે જોડે એ પેલા હેલા હેલા કૂતરાના હોતે જઈને ખાઈ પેલા ઓય સાલા તારી હેલિયાળી તે ફલાણે ઢેકણે એમ કે ભાઈ તે આપણે છે ને પેલા પોરિયા સણામાં છે ને દવા છાંટવાની છે. તો દવા એવી છાંટી કે રોજણા ખાય તો મરી જાય, ભૂરણા ખાય તો મરી જાય.
અબા ની પેલું બહુ કહતા લાગે.
બાપ બાપ એને મોહન સાપુ આપો લઈ આવો પેલા ગામમાં એક દહેક જણા કંતા.
સચ્ચા કરી
શેઠિયા કંતા લઈ આવો ને બીજા કંતા લઈ આવો ને ઘણા કંતા જાય જોઈ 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 ઢગલો કરી દે હો.
હા.
દહેક જણા સાંટાવાળા લઈ આવો ને મોહન સાપુ એને ને હું કપામાં હાથે પેલા હમણાં હાથે પલતા જાય એમ સાંટો કે બીજું શું
વાતો કરી રહ્યા લે કાકા.
આ દવા છાંટવાની વાતો કરી રહ્યા રે નહીં મોહન સાપુ એને.
કમો.
આ સનામાં સનામાં.
સણામાં.
હા.
કે ખાની દવા?
હા, એ પેલા કૂતરા હે જબરા ખાઈ રહ્યા સણા રે નહીં મોહન સાપો પેલા ભૂરણા હે.
એવું. હા, તે સોટ મેલવાનો હોય કે પછી એમ?
શોર્ટ મેલીએ તે આપો ને આપો કઈ ભૂલમાં ધરતે પકડાઈ જાય એમ બધું તેની હારો કીધું દવા એવી આવી ગઈ છે કે દવા છાંટીએ એટલે રે મોહન સાપો હું પાર સાપ મરી જાય કશું રેત નહીં.
એવું.
કૂતરા ખાય તો કૂતરા મરી જાય, મીનકા ખાય તો મીનકા મરી જાય. ઓય લે. અરે પોરિયા પોરિયા શું થયું?
હું વાતો કરી રહ્યા લે તમે ઘેર ના બબડી રહ્યા.
અરે લે બોર સાપુ આય પેલા સણામાં કૂતરા જબરા આવે હે.
એ કૂતરા જ મારા સણામાંથી આવે તમે એમ મારી બબડી રહ્યા પણ ભાવાની દિયા કરો પોરિયા ઉઠે.
અરે પોરિયા
ખબર નહીં પડે મુ કાન્યો આવ્યો એમ.
કાન્યુ કોણ કહતો કે સાકેલું આયુ છે.
અરે આજ પેલી અરે પી આયો આજ. એ પોરિયા મજા દે.
પોરિયા, કાન્યુ કાં પી આયુ લે?
આજ તે પી આયો.
પેલી મજલી કમ કેલો.
હા, મદલી કન ગેલો મદલી કન મેં પૂછેલું તારો મગન્યો આવેલો મગન્યો નહીં આવ્યો મેં ખાલી તે મેં બેગ લોટ્યો મેં કીધું.
અરે તર તર પેક લીધે લેતું આવું જોઈએ ને જામો.
આજ એની હારું બંદૂક લીન ભર ગોળી નાખું ડાયરેક્ટ જે આડો આવ્યો એટલે. હા.
અલે.
રોજડું હું હેલ કૂતરો
આજ તેમ ફડકો ચડાવીને રાખું ડાયરેક્ટ જે આવે ને ઓ ડાયરેક્ટ ફાયરિંગ કરી નાખું.
ફાયરિંગ સીધી. અરે તારે હું તે પેલે આપણ ખાનના પેલા રોજના સણા ખાવા ને એવા ઘણા આવે છે ખાનના એની ખન થાય બંદૂક ક્યારે લાવ્યો તું?
હા. અરે કાલે જ લીધી નવી શોરૂમ માંથી ઉપાડે હું.
ઓહો.
હા.
કેતરી એક
કાલે કૂતરી લગભગ તીન માતા 10 એમ કે હેલી
હા, આ કાળી ડું હોય.
કારું.
હા, નહીં પાછું ધોળું. ડાયરેક્ટ અહીંથી ગોળી હરગે ને ડાયરેક્ટ ઠુસુમ ઠુસુમ લેવાય, ડબલ ધડાકા વાળી. હા, આમાં ગમે એવો આવે ને તો પડી જાય ઊંધો. હા.
ગમે એવો?
હો.
હાથી આવે એની.
ખાલી મેં પેલી મદલીને કીધું પસાવાળો હાલ ને બંદૂકે ગોળીયાટ નાખી એમ ડાયરેક્ટ કાઢી ના લે હું લે કાન્યા.
ડાયરેક્ટ?
હા, ડાયરેક્ટ.
તે ખુદે ટેકવી દીધી હોય બસ પેલી.
અરે ડાયરેક્ટ ખુદે ટેકું હું એમ ખુદે. હો, ટેકું તને.
મન ટેક ગઈ પોરી ગમી ટેક.
કાન્યા લે તારા પૂરે સમજાડ દીધી ગોળીયાટ નાખું હું. હો.
મદલીન થોડી ગોળી.
પૂરે આપનો બા ગોળીયાટ નાખી. કાન્યા લે કેવા તારા પૂરે આપનો બા આ ખાટલો બાર તોડ નાખ્યો.
કસન્યા તેર મદલીન થોડી ગોળી મારી નાખી.
મદલીન ને કીધું, મેં કીધું પસાવાળો લાવ એમ કરીને ગોળિયા નાખો એમ ડાયરેક્ટ પસાવાળો કાઢી ના લેવું ને.
ગોળી મારી નાખ નહીં?
ની ગોળી મારે પાછી પસાવાળો હશે ઈ. હા, એ, પોરે પપડું બંધ કર, ખબર નહીં પડે કેમ લે મગન્યા આજ ની લાગે.
પેલા હેલા કેવો રે તાર
નેજડિયું રે ભોન સાપુ નેજડિયું અત્રે તા પગા હા.
પેલા સાંજે રમણિયાની બળવહી કરી હતી હાઈ રાતે હું સરકી ગયેલો રાતી કઈ પેલું શું કહેવાય ડોકરો હી મરી ગયો એમ કે તે હી લાકડે જવા કરું છું.
એમ મરી ગયો રે કાન્યા?
એમ કે લે આ ફોર યુગેલું રે બોલ.
એવું?
હા, તે હા તે કઈ ઢોલકા હે ડીજે હિલીન જવાના એમ કે તાર મેં કીધું ઓપરેટર બની હું.
એ તો મેં ઉડાડે ગોળિયાટી કરે.
અત્યારે પોલીસ વાળા સમજે.
હા. હું પીન ભૂખતો જઈને આવતેલો તેન હું નડતેલો તા હું મેં ડાયરેક્ટ ફાયરિંગ કરી નાખી.
ડાયરેક્ટ ફાયરિંગ?
હો, બે ધડાકા વાળી એમ.
એવું ડબલ સ્નાઈપર?
હો, હા, ગમે એવું આવે ને ડાયરેક્ટ ફાયરિંગ કરી નાખું હું જાણે.
પેલો ટ્રેક્ટર વાળો આવે એની ટાયરોમાં જ હવા કાઢ નાખે.
અરે એનાથી ફાયરિંગ કરી નાખું એમ કરીને એમ.
અલે નથી એમ કરે રાલ તું ને.
હા. અરે અરે કાકા, હું છે કેવો લે?
હે?
હો.
અરે તારે રન હીરિયો બાયલો લઈ જાય કાઈ કરે હાથે રે.
સરબત હતી કીધે નહીં, તારી વાત બરોબર એમ.
એવું?
હો, ખાલી ગોળ ટેપી દઉં એમ કરી.
પોરિયા કઈ તો જાખરો એક કઈ તો જોઈલા અરે ને ભોન સાપો તે.
જા પોરિયા તો લે. આ પોરિયા કે લે કાને ગોળિયા નાખું, ગોળિયા નાખું.
પોરિયા નત નત નથી રાલે.
ટાટ વાગે એની કઈ પડલી નહીં મેં.
લેતો. એ પોરિયા લેતા આવતા.
હતી નહીં મેં.
ગોળિયા નાખી તને ડબલ ધડાકા વાળા એ.
આઈ વાત સાંભળ.
વાંધે.
આઈ ટાટ જબર વાગે.
આ સાકી રહ્યો છો.
નહીં સાકેલી વાત સાંભળ ને નોંડી.
કાન્યા લે કીજો.
અલે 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 નથી નથી અલે નથી બહાર આલી પોરિયો છે ને આમ તા કસાટ.
ડબલ ધડાકા દીધી. હા.
અરે
હા. અરે આ ડબલ ધડાકા વાળો છે.
અરે પોરિયા બાપ તો છે ને.
એક સાથે હાલ દે. No, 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 no.
અલે હકનો પી.
મગનિયા નાલ દે. અરે હાવ તે સગન આવે કે મગન આવે પર બધાને ફાયરિંગ કર નાખો લે આજ તે.
અલે ધીરો ધીરો રડે રે પોરિયા.
પોરિયા ધીરો ફાયરિંગ કર નાખ્યો.
અલે પોરિયા, એ પોરિયું છે ને એનું કાકુ તારું થાય તે કોણ કાકા પીને આવ્યું છે? આ બંદૂક હતી લઈ આવી ને બધાને મારતું હિંદે છે.
ફાયરિંગ કર નાખો ડાયરેક્ટ. હા.
પુરાવાનો છે જેલ.
હે?
હા, મેલી આવ ને.
આવું કરવાનું છે, જાય કાપડ કદાચ પીવા.
તેર હું એ કઈ સીધા હટે ના જાય તેર મજા આવે આપણે.
પૈસા લઈ રહ્યો કે?
હો.
માર કમ રે લે પડ્યા.
500 રૂપિયા પડ્યા છે રાજ પોરિયા.
માર કમ 1000 રૂપિયા પડ્યા છે.
ને લા પૈસા લાવ ને, ફાયરિંગ કર નાખો ડાયરેક્ટ.
સાલ.
હા સાહેબ.
ફાયરિંગ કરા.
હા, ફાયરિંગ તે આજ ઓલા આ મગનિયા છે ને આજ તે અકળાઈ ગયો ને, બધા ઉપર ફાયરિંગ જ કરું ડાયરેક્ટ.
એવું?
હો, ફાયરિંગ કરું.
અલે.
પાછો કેમ કે ડબલ ધડાકા વાળી લઈ રહ્યો તો ડાયરેક્ટ ફાયરિંગ જ કર દઉં હું. હા.
તો એને લાયસન્સ કઢાડ્યું છે એવું લાગે આ સીધું મારવાનું.
અરે લાયસન્સ કઢાડ્યું.
હે?
હો, કાલની કાલ બંદૂક લીધી ને કાલ ને કાલ લાયસન્સ કઢાડ્યું.
એવું?
હો.
એટલે માર હાથી એક આદી લેવી જો હે.
અરે આ કેટલા વાળી આવે ખબર?
હા.
1 લાખ ને 2 લાખ ને 75 લાખ ને 1 કરોડ.
ઓહો.
હા.
કયો વટી ગયો લે હેવડો 75 કરોડ ને 75 લાખ ને તો ભાળી આવ્યો હેવડો.
આને લેવા માટે લટિયા ગણવા પડે, લટિયા હતા, સમજ્યા? એ લટિયા કેટલા હોય ખબર?
ખબર
મેં અહીં ઉકેડીને આલે ને અડધા પાયે પાયે ના તેરા આવી બંદૂક. હા, ડબલ ડબલ ધડાકા વાળી.
માર ડબલ ઘણા લટિયા ઉગી રહ્યા છે.
લાગે એમ આ ફાયરિંગ કર નાખે ડાયરેક્ટ. હા, કેમ કેવો લે મગનિયા તાર?
હા, બરોબર છે.
હા.
ઓ મગનિયા હગનિયા બહુ પાણી પીતો આવ.
હા, ચાલે લે મગનિયા, આપણે દીખોળાય માર ઘેર જાય, ડોકરી જોય ને કાં ગયો બંદૂક લઈને ડોકરો એમ કે.
હા, તે બરોબર છે. તે પાસે ડોકરી રગેટ હે હાલ તેર અવળું જા.
ને જો ડોકરી હમે મારવા દોડી ને ડાયરેક્ટ ફાયરિંગ જ કરી દેવાનો આજથી.
આલે ડોકરી ને માર દે તેર તું વેલા કરે પાછો.
અરે બીજી ડોકરી લઈ આવી, ફાયરિંગ જ કર દઉં ડાયરેક્ટ, હું જાણે. હો.
અલે ડોકરી નત મારે રાત ડોકરી ને સાનકુ થાબી આલે હે તો ખાઈને પડ રહે સબતે.
અરે હું તુવારી લાવવાનો તું હે.
જઈ રહ્યો ક્યાં?
હું જઈ રહ્યો, તને નડી રહ્યો, ફાયરિંગ કરી દઉં લે મગનિયા.
ઓ વાહ ને તે હું એમ ની કે.
હો. હા. તને નડી રહ્યો?
અરે
પસાવાળો પી રહ્યા.
હા.
એ પોરી નવરો રે આ પર છે ને.
ફાયરિંગ કર દે લે.
નત નત નત.
આવ રામ રામ, ચાલે લે કાન્યા, તારું પોર્યું આવ તારું મારે.
અરે કઈ વાંધો નહીં, હવારા
ફાયરિંગ કર દઉં હવે તું મળ.
હવારા ભેગા થઈ જાવ.
અંડ ઘાલ દઉં, ફાયરિંગ કર દઉં.
હો હો.